Vadodara શહેરમાં લોકસભાના ઉમેદવાર જાહેર થતાની સાથે જ ક્યાંક ને ક્યાંક વિરોધનો વંટોળ છે તે શરૂ થયો હતો. સૌપ્રથમ જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો હતો અને ત્યારબાદ પાર્ટીમાંથી તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. જ્યોતિબેન પંડ્યા જ છે આપણી સાથે. જ્યોતિબેન, કઈ રીતે જુઓ છો આખો ઘટનાક્રમ? કારણ કે સૌપ્રથમ ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું અને આજે ઉમેદવારે જ એવું કીધું કે ભાઈ મારે ચૂંટણી નથી લડવી, કે હું લડવા માટે અનિચ્છા છું.
Vadodara શહેરના બધા લોકોની જે મનની વાત હતી મારા સુધી આવતી હતી. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીની વાત પણ અમે બધાએ સાંભળી હતી, પ્રદેશ અધ્યક્ષજીની વાત પણ અમે સાંભળી હતી અને એના અનુસંધાનમાં મેં વાત કરી હતી, એકદમ સ્પષ્ટ અને ખુલીને મેં વાત કરી હતી. મને મોદીજીની લીડરશીપમાં ખૂબ ભરોસો છે, શ્રદ્ધા છે અને હતી, અને એમને વિકાસની રાજનીતિનું એક નવું જ પહેલ જ્યારે ગુજરાતમાં કરી વર્ષો પહેલાં, બે દશક પહેલાં, ત્યારે ગુજરાત એક મોડલ તરીકે બહાર આવ્યું અને વિકાસને બધા જ બિરદાવે છે અને એ વિકાસની ઝંખના હોવી લોકશાહીમાં એ અમારા બધાઓની લાગણી છે. તો આ આખી વાત વડોદરાની હતી, હું કદાચ નિમિત્ત બની, હું નાનું માણસ છું, પણ અમે બધા સમજી શકતા હતા કે અમને શું ઈચ્છા છે અને કદાચ નેતૃત્વ તરીકે મોદીજીનું નેતૃત્વ અમને ગમે છે. જે પણ નિર્ણય લેવાયો હોય ધન્યવાદ કરીશ.
બેન, આપને તો સસ્પેન્ડ કરવામાં આવે છે, ત્યારબાદ કોઈ વાતચીત થઈ પાર્ટી સાથે, ત્યારબાદ આ નિર્ણય લેવાયો?
ના ના, મારે તો સસ્પેન્ડ કર્યા પછી મારો ક્યાં નિર્ણય હોઈ શકે?
ના ના, પણ આપણી વાત ક્યાં ઉપર સુધી પહોંચી હોય એવું લાગે છે?
શક્ય છે. હું એકલી નહોતી, વડોદરાનો ખૂબ મોટો અવાજ હતો, પણ it was a whisper and I never wanted it to be a big loud noise. A address થઈ જાય વિસ્પર તો એ સમાઈ જતું હોય છે. તો જે બધાના દિલમાં હોય ક્યાંક ને ક્યાંક બધાએ પોતપોતાની રીતે રજૂ કર્યું જ હશે, મેં પણ કર્યું અને બેને પણ આજે એમના અંતરાત્માની જ વાત કરી છે. તો અંતરમાં તો ભગવાન પણ હોય છે, પોતાના મનમાં ભગવાન હોય છે અને ઈશ્વર પોતે મનુષ્યના જીવમાં હોય જ છે. તો હું એમ કહીશ કે હરી કરે સારા માટે.
બેન, હવે શું સ્ટેપ રહેશે? કારણ કે આપે જે માંગ હતી પહેલાંથી કે ભાઈ બેનને બદલો બીજે કોઈ ઉમેદવાર તો હશે તો સાથે રહીશ, હવે શું સ્ટેપ રહેશે?
બરાબર છે કે વડોદરાના હિતમાં જે પણ કામ કરશે એ બધાની સાથે અમે હોઈશું જ, હું પણ હોઈશ.
હવે રંજનબેનને તો ના જ પાડી દીધી, અરે ના જ કહી દીધું છે કે ભાઈ મારે ચૂંટણી નથી લડવી, તો હવે તમે બંને સાથે જોવા મળશો ખરા?
કેમ નહીં? એ વડોદરાના હિતનું કામ કરતા હશે, હું બી વડોદરાના હિતનું કામ કરતી હોઈશ. વડોદરાના લોકો પણ વડોદરાના હિતને જ ઝંખે છે, તો વડોદરાવાસીઓ જે છે એ તો બધા જોડે જ હશે ને.
શું લાગે છે હવે ઉમેદવારને લઈને શું કહેશો? કારણ કે જે રીતે રંજનબેને ના પાડી દીધી કે મારે નથી લડવું, અનેક નામ ચર્ચામાં છે, ઉમેદવારને લઈને શું કહેશો? કેવો ઉમેદવાર હવે વડોદરા લોકસભાની બેઠક પર માગી રહ્યા?
ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અને હું ભાજપમાંથી સસ્પેન્ડ થયેલી છું, પણ મને શ્રદ્ધા છે મોદીજીની લીડરશીપમાં અને પોતે દરેક અવાજને એમના અંતર્મનથી એડ્રેસ કરે છે અને હું ધારું છું કે જે પણ થશે સારું જ થશે. હરી કરે હારા માટે.
આપને જો તક મળે તો ઈચ્છા ખરી?
પાર્ટી જે નિર્ણય લે, હું પોતે પાર્ટીને છોડીને નથી આવી, પાર્ટીએ મને સસ્પેન્ડ કરવાનું થયું હતું, એટલે મારું જે વિચારધારા છે એ ભારતીય જનતા પાર્ટીની જ વિચારધારા છે. મારું મન કેસર્યું છે. મારી ઈચ્છા એવી પણ છે કે till my death I want to stay with this same ideology and philosophy.
બિલકુલ, ત્યાં હતા જ્યોતિબેન પંડ્યા અને તેમણે જણાવ્યું તે રીતે તેમનું ડીએનએ છે તે ભાજપનું છે, તેમનું ખૂન કેસરીયો છે, તેઓ પહેલેથી જ કહેતા આવ્યા છે. જો કે પાર્ટીએ તેમને સસ્પેન્ડ કર્યા છે, તેઓ હજુ પણ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીને જે કામ કરવા માટે તૈયાર છે અને જો પાર્ટી આગામી સમયમાં ચોક્કસથી જવાબદારી સોંપશે તો ધ્યાન દોરીને આ જે કાર્યવાહી છે તે કરશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.